નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 29 May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અત્યારે ને અત્યારે જ, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા એવા પ્રશ્નો છે જેના જવાબ તમે સાચા આપેલા છે, અને જેટલા પણ સાચા છે એ તમારે આંકડો કમેન્ટમાં લખવાનો છે. ડેલી જીકે ટેસ્ટમાં 10 પ્રશ્નો આપણે પૂછીએ છીએ, તો એમાંથી તમારા કેટલા સાચા પડ્યા, 10માંથી 10, 8, 9, 7, 5 જે પણ હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને આજે 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે BWF Malaysia master 2024 badminton women's single title જીત્યું છે? તો જવાબ આવશે વાંગ જી ચી. એકચ્યુઅલી ફાઇનલમાં આપણા ભારતના પીવી સિંધુ છે તેમનો પરાજય થયો છે અને ચાઇનાના વાંગ જી ઈ છે એમનો વિજય થયો છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો BWF Malaysia master 2024 છે એ મલેશિયાની જે રાજધાની છે કુઆલાલંપુર, એમાં 21થી લઈને 26મી May 2024 દરમિયાન યોજાઈ હતી. બે વખતના આપણા ઓલિમ્પિક મેડલ વિજેતા છે ભારતના પીવી સિંધુ. એમણે આમાં ટાઇટલ જીતવામાં નિષ્ફળ રહ્યા હતા. એમણે 26મી May 2024ના રોજ મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાયેલી પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાની વાંગ ઝી ઈ સામે હારી ગયા હતા મહિલા સિંગલ્સની ફાઇનલ.
પીવી સિંધુની વાત કરીએ તો જુલાઈ 2022માં સિંગાપોર ઓપનમાં છેલ્લી જીત હતી એમની, બરાબર છે. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનનું ટાઇટલ એમણે ત્યારબાદ જીત્યું નથી એમણે, અને એમાં એમણે વાંગજી ચીને હરાવ્યા હતા. 2024માં Badminton World Federation Malaysia Masters 2024 એ પીવી સિંધુ માટે કોઈ પણ BWF event માટે તેની પ્રથમ ફાઇનલ હતી. ઓકે, આ યાદ રાખજો. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી, એમણે પણ એક ટાઇટલ જીત્યું હતું બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન. કયું જીત્યું હતું, જો તમને ખબર હોય તો કહો. અને જે ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી છે, એમણે 2024માં ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર છે જે રમતગમતમાં આપવામાં આવે છે, ખેલ રત્ન, એનાથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. હવે તમે જોશો તો મલેશિયા માસ્ટર્સ છે, એમાં મેન્સ સિંગલ્સની અંદર વી એલેક્શન જે ડેનમાર્કના જીત્યા છે, મલેશિયાના ઝેરઝીલીને હરાવ્યા છે. વુમન સિંગલમાં તો તમને ખબર જ છે. મેન્સ ડબલ્સમાં વાત કરો તો કિમ અસ્ત્રુપ અને એડ્રેસ રાસમુસન છે ડેનમાર્કને જીત્યા છે. વુમન્સ ડબલ્સમાં તમે જોશો તો રીન ઇવાંગા અને કાય નકાનિશી છે જાપાનના, એ જીત્યા છે. મિક્સ ડબલ્સમાં ગોશુન હોટ અને લાઈ સેવન જીમ જે મલેશિયાના છે એ જીત્યા છે. તમને ખબર છે, બેડમિન્ટન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ વર્લ્ડ બેડમિન્ટન ડે 5મી જુલાઈના રોજ મનાવવામાં આવે છે, પણ યાદ રાખજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ 29મી મે વર્લ્ડ એવરેસ્ટ ડે છે. તો 29મી મેના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. નેપાળી તેનજિંગ નોર્ગે અને ન્યૂઝીલેન્ડની એડમંડ હિલેરી 1953માં આ દિવસે માઉન્ટ એવરેસ્ટ પર ચડીને સિદ્ધિ હાંસલ કરનાર પ્રથમ માનવી બન્યા હતા. નેપાળે 2008માં આ દિવસને આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ ડે તરીકે નિહાળવાનો પ્રયત્ન કર્યો. તમને ખબર છે, આપણા ભારતમાંથી સૌપ્રથમ વખત 1965માં જે માઉન્ટ એવરેસ્ટ ચડ્યા હોય એમનું નામ શું છે? અવતારસિંહ ચીમા, બરાબર, યાદ રાખજો. ઓકે, એવરેસ્ટ ડે દર વર્ષે 29 મેના રોજ કાઠમંડુ અને એવરેસ્ટ ક્ષેત્રમાં સ્મારક કાર્યક્રમો, સરઘસ અને ખાસ કાર્યક્રમો સાથે ઉજવવામાં આવે છે. તમને ખ્યાલ હશે જ કે 8848.86 મીટર આટલી એની હાઇટ છે અને માઉન્ટ એવરેસ્ટને સૌથી વધારે વખત ચડનાર જે છે એમનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
વિશ્વ પાચન આરોગ્ય દિવસ છે એ પણ આજના દિવસે એટલે 29 મેના રોજ મનાવવામાં આવે છે. વિશ્વ પાચન આરોગ્ય દિવસ એનું આયોજન છે એ વર્લ્ડ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી ઓર્ગેનાઇઝેશનના સહયોગથી, વર્લ્ડ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી એના દ્વારા જ, બરાબર છે, આયોજન કરવામાં આવે છે. અને એની રચનાની 45મા નંબરની વર્ષગાંઠ નિમિત્તે 2004માં આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસનું આયોજન આ રોગની નિવારણ, વ્યાપકતા, નિદાન, સંચાલન અને સારવાર અને અથવા વ્યવસ્થા વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવે છે. 2024ની એની થીમ છે કે તમારું પાચન સ્વાસ્થ્ય તેને પ્રાથમિકતા બનાવો, Your digestive health, make it a priority. તમારા માટે પ્રશ્ન છે કે આપણા શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? આન્સર આપો. લુઈસ એબિનેડર છે ડોમિનિકન રિપબ્લિકના પ્રમુખ તરીકે ફરીથી ચૂંટાયા છે. તેઓ 2024થી 28 સુધીની બીજી 4 વર્ષની મુદત માટે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે ડોમિનિકન રિપબ્લિકના. 2020થી તેઓ ડોમિનિકન રિપબ્લિકના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. ડોમિનિકન રિપબ્લિક ઉત્તરી અમેરિકા મહાખંડમાં આવેલ દેશ છે અને જો વાત કરીએ તો એનું કેપિટલ સેન્ટો ડોમિંગો છે. તમારે કરન્સી કઈ છે એ જણાવવાનું છે, જો તમને આવડતું હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળશે બિલકુલ ફ્રીમાં. સાથે સાથે તમને અહીંયા રોજ પોલ્સ પણ રમવા મળશે. તો જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. તાજેતરમાં કોણે 77માં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં જે ફિલ્મ છે All We Imagine as Light એ પ્રતિષ્ઠિત ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ જીત્યો છે? તો આ ફિલ્મ માટે કોણે જીત્યો છે? તો પાયલ કાપડિયા છે, એમની આ ફિલ્મ છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, પાયલ કાપડિયા. તો 77માં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં પાયલ કાપડિયાની film All We Imagine as Light એણે પ્રતિષ્ઠિત ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ જીત્યો છે, જે આ ફેસ્ટિવલમાં બીજા ક્રમનું સર્વોચ્ચ સન્માન કહેવાય છે. આ એ વિજય એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય, કેમ કે કાપડિયા છે ને એ આ પ્રતિષ્ઠિત સન્માન મેળવનાર પ્રથમ ભારતીય ફિલ્મ નિર્માતા બન્યા છે. કાપડિયાની પુરસ્કાર વિજેતા film All We Imagine as Light બે નર્સોના જીવનની આસપાસના કેન્દ્રમાં છે, જે તેમના અનુભવોનું એક કરુણ સંશોધન પ્રદાન કરે છે. એફટીઆઈઆઈના વિદ્યાર્થી ચિદાનંદ એસ નાયક એની કન્નડ લોકકથા પર આધારિત 15 મિનિટની ટૂંકી ફિલ્મ છે Sunflower Were the First One to Know.
ફર્સ્ટ વન ટુ નો, બરાબર, વન આવશે. એણે લા સિનેફ વિભાગમાં પ્રથમ ઇનામ મેળવ્યું છે. અને તમને ખબર હોય તો ધ શેમલેસ નામની એક ફિલ્મ છે, બરાબર છે, એના જે અભિનેત્રી છે એ બેસ્ટ અભિનેત્રીનો એમને એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ મેળવનાર તે પ્રથમ ભારતીય બન્યા છે. એમનું નામ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે જો આવડતું હોય તો. તાજેતરમાં એશિયન સિનિયર ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય જિમ્નાસ્ટ કોણ બન્યા છે? તો દીપા કર્માકર, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો સ્ટાર ભારતીય જિમ્નાસ્ટ દીપા કર્માકરે એશિયન જિમ્નેસ્ટિક ચેમ્પિયનશિપ 2024માં શાનદાર શાનદાર રેકોર્ડ હાંસલ કર્યો છે. એશિયન ચેમ્પિયન બનનાર પ્રથમ ભારતીય બન્યા છે, ગોલ્ડ મેડલ લાવ્યા છે. એમની એજ 30 વર્ષની છે. મહિલાઓની અંકતાલીમાં સરેરાશ 13.566નો સ્કોર હાંસલ કર્યો. સેકન્ડ નંબર પર જે સિલ્વર મળ્યો છે ઉત્તર કોરિયાના કિમ સોન હાંગ, 13.466, અને ત્યારબાદ જો ક્યોંગ બ્યોલે, એમણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. હવે એશિયન ચેમ્પિયનશિપમાં ભારતીય લોકો જે મેડલ જીત્યા છે અત્યાર સુધીમાં, 2006માં સુરતમાં આશિષ કુમારે બ્રોન્ઝ જીત્યો, 2015માં હિરોશીમા દીપા કર્માકરે બ્રોન્ઝ જીત્યો, 2019માં ઉલાન બટાર પ્રણતિ નાયકે બ્રોન્ઝ જીત્યો, દોહા 2022માં પ્રણતિ નાયકે બ્રોન્ઝ જીત્યો અને તાસ્કંદમાં દીપા કર્માકરે વોલ્ટ વ્યક્તિગતમાં ફાઇનલમાં ગોલ્ડ જીત્યો છે. તમારા માટે પ્રશ્ન, દીપા કર્માકર છે એ કયા રાજ્યથી બિલોંગ કરે છે? 4.11 ફૂટની એમની હાઇટ છે, એટલે 5 ફૂટ કરતાં પણ ઓછી. રાજ્યનું નામ કમેન્ટમાં લખો. સ્માર્ટફોન 42%ની વૃદ્ધિ સાથે ભારતની ચોથી સૌથી મોટી નિકાસ આઇટમ બની ગઈ છે. હવે સ્માર્ટફોન એ ભારત માટે એક નિકાસની સફળતાની વાર્તા બની ગઈ એવું કહી શકાય, કેમ કે 42%ની વૃદ્ધિ છે અને ચોથા ક્રમની સૌથી મોટી નિકાસ આઇટમ છે. ફાઇનાન્શિયલ યર 24ની અંદર 15.6 બિલિયન ડોલર સુધી એ પહોંચ્યું છે નિકાસ આઇટમ. એટલે પાછલા વર્ષની રેન્કિંગમાં એક નોચનો સુધારો કહી શકાય. એક અલગ અલગ કેટેગરી તરીકે સ્માર્ટફોન માટે ડેટા એકત્રીકરણ એપ્રિલ 2022માં શરૂ થયું, જે સેક્ટરના ઝડપી વિકાસને પ્રકાશિત કરે છે. સ્માર્ટફોનની નિકાસમાં નોંધપાત્ર વધારો યુએસમાં શિપમેન્ટના 158% વધારાને આભારી છે, જે 5.6 બિલિયનની રકમ છે. સરકારની પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ છે એ આ વૃદ્ધિમાં મહત્વપૂર્ણ રહી છે, જેણે ભારતને ચીન પછી બીજા નંબરના સૌથી મોટા મોબાઈલ ફોન ઉત્પાદક દેશ તરીકે સ્થાન આપ્યું છે. બરાબર છે. સ્માર્ટફોનથી મને ટેલિફોન યાદ આવ્યો. ટેલિફોનની શોધ કોણે કરી, તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ રમવા મળશે. જો હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા જેટલા મિત્રો છે એ બધા મિત્રો જોડે આની લિંકને શેર કરો. તાજેતરમાં કેટલા યુરોપિયન દેશોએ ઝીરો ડેબ્રિસ ચાર્ટર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે 12 દેશોએ. કેટલા? 12 દેશોએ. તો તાજેતરમાં 12 દેશોએ યુરોપિયન સ્પેસ એજન્સી અને યુરોપિયન યુનિયન સ્પેસ કાઉન્સિલ ખાતે ઝીરો ડેબ્રિસ ચાર્ટર પર હસ્તાક્ષર કર્યા છે, જે પૃથ્વીની ભ્રમણ કક્ષા છે એમાં માનવ પ્રવૃત્તિઓની લાંબા ગાળાની ટકાઉપણાની એની પ્રતિબદ્ધતાને મજબૂત કરે છે. 12 દેશો ઉપરાંત યુરોપિયન સ્પેસ એજન્સી એણે પણ આંતરરાષ્ટ્રીય સંસ્થા તરીકે ઝીરો ડેબ્રિસ ચાર્ટર પર હસ્તાક્ષર કર્યા છે. હસ્તાક્ષર કરતા દેશની વાત કરીએ, Austria, Belgium, Cyprus, Estonia, Germany, Lithuania, Poland, Portugal, Romania, Slovakia, Sweden, United Kingdom આ બધા છે. ઝીરો ડેબ્રિસ ચાર્ટર 2030 સુધીમાં અવકાશના જે કાટમાળ છે એને તટસ્થ બનાવવાનો વિશ્વ અગ્રણી પ્રયાસ છે. નવેમ્બર 2023માં જે સિવિલે બેઠક છે એમાં યુરોપિયન સ્પેસ એજન્સી સ્પેસ સમિટમાં એને લોન્ચ કરવામાં આવ્યું હતું. ચલો, યુરોપિયન યુનિયનની જો વાત આપણે કરીએ તો યુરોપિયન યુનિયન છે એમાં ટોટલ 27 દેશો છે, બરાબર છે. એનું કેપિટલ તમારે જણાવવાનું છે અને એના જે પ્રેસિડન્ટ છે જેઓ ફોર્બ્સના સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં નંબર 1 પર હતા, ઉર્સુલા વોન ડેર લિયન. યુરોપિયન યુનિયનનું હેડક્વાર્ટર તમારે જણાવવાનું છે, આવડતું હોય તો. આફ્રિકન યુનિયન છે G20માં જોડાઈ ગયું છે. આફ્રિકન યુનિયનમાં 55 દેશોનો સમાવેશ થાય છે, યાદ રાખજો. ચંદ્રુજીએ WBC India ક્રુઝરવેટ ચેમ્પિયનશિપ જીતી. તો હૈદરાબાદમાં યોજાઈ હતી પ્રો બોક્સિંગ ફાઇટ નાઇટ, એમાં તમિલનાડુના છે ચંદ્રુજી. તો એમણે પંજાબના જસકરણસિંહને હરાવ્યા અને ક્રુઝરવેટ વિભાગમાં WBC India national title જીત્યું છે. આનું આયોજન પણ ઇન્ડિયન બોક્સિંગ કાઉન્સિલ છે એના દ્વારા કરવામાં આવ્યું હતું, યાદ રાખજો. ઓકે, બોક્સિંગની વાત આવે એટલે યાદ આવે છે મેરી કોમ, જે મણિપુરથી બિલોંગ કરે છે, બરાબર છે. 5 વખતના ચેમ્પિયન છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, બાળકને 9 માસે નીચેનામાંથી કઈ રસી આપવામાં આવે છે? એક મિનિટ. બાળકને 9 માસે નીચેનામાંથી કઈ રસી આપવામાં આવે છે? તો પ્રથમ પ્રશ્નનો જવાબ છે ત્રિગુણી. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે કે નખ છે એ નખ શાના બનેલા હોય છે? તો કેરાટીનના બનેલા હોય છે. દરેક વ્યક્તિની જરૂરિયાત શાના પર નિર્ભર હોય છે? તો વ્યક્તિના વજન પર નિર્ભર હોય છે. શુદ્ધ પાણીની પીએચનું મૂલ્ય કેટલું હોય છે? યાદ રાખજો, શુદ્ધ પાણીની પીએચ હોય છે 7. શુદ્ધ પાણી વિદ્યુત માટે અવાહક હોય છે. વાયુમંડળના સૌથી નીચેના ભાગને શું કહેવાય છે? તો ટ્રોપોસ્ફિયર કહેવાય છે. ત્યારબાદ જોઈશું મિત્રો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ કઈ ચળવળ સાથે સંકળાયેલા હતા? તો ખેડા સત્યાગ્રહ. તમને ખબર હશે કે મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ મળ્યું હતું. ઈસવીસન 1602માં સુરત આપીને બ્રિટિશ સામ્રાજ્યમાં જોડાવાની સંધિ કોણે કરી હતી? તો યાદ રાખજો, દામાજી ગાયકવાડ. કયા મુગલ રાજવીએ ગુજરાતમાં મુગલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી? તો અકબરે કરી હતી. અંગ્રેજોએ ગુજરાતમાં સીધું શાસન કર્યું હોય એવું કયું રાજ્ય હતું? તો ભરૂચ અથવા તો બ્રોચ કહેતા હતા. કયા યુગ દરમિયાન ઈરાનના જરથોસ્તીઓ પોતાના ધર્મને બચાવવા વતન છોડીને ગુજરાતમાં સંજાણ બંદરને આવીને વસ્યાને પારસી તરીકે જાણીતા થયા? તમને ખબર છે ઈરાન એટલે પર્શિયા, એનું જૂનું નામ. ત્યાંથી પારસીઓ આવ્યા હતા પોતાનો ધર્મ જરથોસ્તીને બચાવવા માટે, બરાબર. સંજાણે આવ્યા હતા, સંજાણ બંદરે 15મી નવેમ્બરે આવ્યા હતા, એટલા માટે 15 નવેમ્બરને સંજાણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કયો યુગ હતો? અનુમૈત્રક યુગમાં, આ યાદ રાખજો. અને ખબર છે ને ઈરાનના પ્રેસિડેન્ટ હતા, એમનું અવસાન થઈ ગયું છે, ઇબ્રાહિમ રઈસી, હેલિકોપ્ટર ક્રેશમાં. હવે ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં જ કયા દેશે ભારતના રાજદ્વારી મિશનને ઉત્કૃષ્ટ કાર્ય માટે સન્માનિત કર્યા? તો યુનાઇટેડ આરબ એમિરાતે. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય કોણ છે? અનસુયા સેન ગુપ્તા. એક પ્રશ્નનો જવાબ તો આવી ગયો, મેં તમને હમણાં જ પૂછ્યો હતો. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો કે રિસન્ટલી સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ કયું ટાઇટલ જીત્યું છે? તો યાદ રાખવાનું છે થાઈલેન્ડ ઓપન, બરાબર છે, થાઈલેન્ડ ઓપન ટાઇટલ જીત્યું છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે કે માઉન્ટ એવરેસ્ટને 29 વખત ચડનાર અને હવે 30 વખત થઈ ગયું છે, લગભગ બે ચાર દિવસ પહેલાં જ 24 તારીખની આસપાસ લગભગ એમણે માઉન્ટ એવરેસ્ટ ચડ્યા છે 30 વખત. શું નામ છે એમનું? કામી રીતા. યાદ રાખજો, નેપાળના શેરપા છે. શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત મોંથી થાય છે. મોંમાં લાળરસ ભળે અને પછી શરૂઆત થાય.
ડોમિનિકન રિપબ્લિક છે એની કરન્સી શું છે? તો યાદ રાખજો, ડોમિનિકન પેસો એની કરન્સી છે. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન, ધ શેમલેસ માટે બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડ જીતનાર 77મા નંબરના કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રથમ ભારતીય શું નામ છે? અનસુયા સેન ગુપ્તા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું છે કે દીપા કર્માકર કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો ત્રિપુરાના છે. સાતમા નંબરનો પ્રશ્ન, ટેલિફોનની શોધ કોણે કરી હતી? બધાને આવડવું જ જોઈએ, એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ એના દ્વારા કરવામાં આવી હતી, એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ દ્વારા. આઠમા નંબરનો પ્રશ્ન, યુરોપિયન યુનિયન છે એનું હેડક્વાર્ટર એટલે કેપિટલ કયું છે? બ્રુસેલ્સ, બેલ્જિયમમાં છે. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં ગુજરાતમાં પ્રથમ પાસપોર્ટ સેવા વાનને ટ્રાયલ ધોરણે શરૂ કરવામાં આવી છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે આઈપીએલ 2024નું ટાઇટલ જીત્યું છે? તો મિત્રો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો અહીંયા મિત્રો આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય ને તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.